પંચોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે શાળાના સિનિયર શ્રી ડોક્ટર જગદીશભાઈ મહેતાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવેલ. ત્યારબાદ શાળાના આચાર્ય શ્રી અનિલભાઈ ગુસાઈ દ્વારા આજના પ્રસંગને અનુરૂપ પ્રાસંગિક પ્રવચન આપવામાં આવેલ. આજના કાર્યક્રમમાં શાળાના લગભગ એકસો પચાસ જેટલા વિદ્યાર્થીઓએ પિરામિડ, દેશભક્તિ ગીત, ભક્તિ ગીતો પર પોતાની કૃતિઓ રજૂ કરી ખૂબ જ સુંદર રજૂઆત કરી હતી. શાળાના શિક્ષક શ્રી અમિતભાઈ રાઠોડ દ્વારા બંધારણ પર લાઈવ ક્વિઝ દ્વારા વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોને પ્રશ્નો પૂછીને સાચા જવાબ આપનારને ઇનામ આપી પ્રોત્સાહિત કરાયા હતા. આ પ્રસંગે શાળાના માનદ મંત્રી ડોક્ટર હિમાંશુભાઈ મોરબિયા, ટ્રસ્ટી શ્રી ડોક્ટર જગદીશભાઈ મહેતા, ટ્રસ્ટી શ્રી હિતેનભાઈ ગજકંદ, શ્રી અર્જણભાઈ વેકરિયા વગેરે શાળાના બાળકોને પ્રોત્સાહિત કરી ટ્રસ્ટ વતી પચીસ હજાર રૂપિયાના ઇનામની જાહેરાત કરી હતી. શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા સંજયભાઈ ઉપાધ્યાય, જતીનભાઈ મોરબિયા, શ્રી ચિરાગભાઈ કોઠારી, એડવોકેટ સંદીપ શાહ અને શીતલ ઠક્કર ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતી માધ્યમ પ્રાઇમરીના આચાર્ય કુમારી ચેતનાબેન જોશી અને અંગ્રેજી માધ્યમ હાઈસ્કૂલના આચાર્ય શ્રી સાજિદ ખોજા અને સમગ્ર સ્ટાફે વ્યવસ્થા સંભાળી હતી. આભાર વિધિ વૃત્તિબેન કોટક અને સમગ્ર કાર્યક્રમનું સંચાલન જિજ્ઞાસાબેન રાબડિયા દ્વારા કરવામાં આવ્યું હતું.
હું અનિલભાઈ ગુસાઈ, પ્રિન્સિપાલ, જૈનાચાર્ય અજરામર માધ્યમિક શાળા. આજે પંચોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે શાળામાં ધ્વજવંદનનો કાર્યક્રમ ડૉક્ટર જગદીશભાઈ મહેતાના હસ્તે આજે આ ધ્વજવંદન કરવામાં આવ્યું. શાળામાં આજે આ ધ્વજવંદનની સાથે સાંસ્કૃતિક કાર્યક્રમ અને પિરામિડો રજૂ કરવામાં આવ્યા છે અને લગભગ દોઢસો જેટલા વિદ્યાર્થીઓ આ કાર્યક્રમમાં ઉત્સાહભેર ભાગ લીધો છે. આપ સૌ જાણો છો કે અત્યારે ભારતનો આઝાદીનો અમૃત મહોત્સવ ના કાર્યક્રમો ચાલી રહ્યા છે. અમૃત કાળ દરમિયાન બાળકોમાં અતિ ઉત્સાહ જોવા મળે છે અને અતિ ઉત્સાહથી આ વિદ્યાર્થીઓ જોડાયા છે. દેશભક્તિ ગીત ખાસ કરીને કચ્છી સંસ્કૃતિને નું વર્ણન કરતા હોય, ધોરડો પર આધારિત, જે આપણે ધોરડોમાં હમણાં જ જે ટેબલો મુકાયો છે એ ટાઈપનો અહીંયા પણ એક કૃતિ રજૂ કરવામાં આવી છે.